ભરૂચ લોકસભા સાંસદ મનસુખ વસાવા ફરી ચર્ચામાં આવ્યા છે. તેમણે ઝઘડિયાના ભાજપના નેતા પ્રકાશ દેસાઈ સામે એક પરિવારને માર માર્યાનો આક્ષેપ કર્યો છે. મનસુખ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી લેટર બોમ્બ ફોડ્યો છે, જેના તણખા ઝઘડિયાના ભાજપ નેતા પ્રકાશ દેસાઈ અને ભાજપના ધારાસભ્ય રીતેશ વસાવા ઉપર પડ્યા હતા. સાંસદે પત્રમાં પ્રકાશ દેસાઈ સામે કાર્યવાહીની માંગ કરી છે. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે પ્રકાશ દેસાઈ જનતા કા રાજ કરીને સંગઠન ચલાવે છે અને સંગઠનના જોરે લોકોને રંજાડે છે. વધુમાં સાંસદે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ મારા પત્ર પછી તરત જ પ્રકાશ દેસાઈના ડ્રાઈવર સામે કડક પગલાં લઈ ધરપકડ કરી છે. ઉમરલાના વેપારી પર ભાજપના આગેવાનો દ્વારા હુમલાને લઈને મામલો ગરમાયો હતો. ભાજપના ધારાસભ્ય રીતેશ વસાવા કેસને દબાવવાની કોશિશ કરતા સાંસદ વચ્ચે પડ્યા હતા અને રોષે ભરાયા હતા, જેથી સાંસદ મનસુખ વસાવાએ વેપારીને ન્યાય અપાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. મુખ્યમંત્રીએ પત્રની ગંભીરતા લઈ તરત જ એક્શન લીધા હતા અને ડ્રાઈવરની ધરપકડ કરતા સાંસદે મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો હતો. સાંસદના પત્રની અસર થતાં મુખ્યમંત્રીના હુકમથી વેપારીને મારનારની તરત ધરપકડ થઈ હતી. ઉમરલામાં ઇલેક્ટ્રિક સાધનના વેપારી પર પ્રકાશ દેસાઈના ડ્રાઈવરે હુમલો કરવાની ઘટના ભરૂચમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ નેતાઓથી નારાજ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ભાજપ સાથે જોડાયેલ વેપારીઓને ભાજપના જ લોકો માર મારે એ ખોટું છે, હું કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લઉં. વધુમાં મનસુખભાઈએ જણાવ્યું હતું કે આ બંને નેતાઓ ધારાસભ્ય રીતેશ વસાવા અને પ્રકાશ દેસાઈ બીટીપીમાંથી આવ્યા હોય એ એમની બીટીપીની વિચારધારાથી ચાલે છે. જો ભાજપની વિચારધારા અપનાવી લે તો સારું, પણ કૂતરાની પૂંછડીની જેમ વાંકી તે વાંકી જ રહેશે. સાંસદે એમની લુખ્ખા તત્વોની બનેલી ટીમનો પર્દાફાશ કરતા જણાવ્યું હતું કે જનતા કા રાજ નામની ટીમ બનાવી છે. 81 નંબરની બાઇક ટીમનું ન્યુસન્સ થઈ ગયું છે. આ ટીમ લોકોને દબાવવાનું, રંજાડવાનું, ધમાલ કરવાનું કૃત્ય કરે છે. આવા ગ્રુપો બંધ થવા જોઈએ. બીટીપીમાંથી ભાજપમાં આવેલા બંને નેતાઓ પોતાના ખોટા કામ કરાવવા બીટીપી વાળી કરી લોકોને રંજાડે છે. ભૂતકાળમાં આ લોકોએ માફિયાગીરી, ધાકધમકીના જે કામો કરતા હતા તે ભાજપમાં આવીને હવે ફરીથી કરી રહ્યા છે. તે ભાજપમાં ચલાવી નહીં લેવાય. ભાજપમાં આવ્યા છો તો ભાજપાની વિચારસરણી સાથે રહેવાની સલાહ પણ આપી દીધી હતી. આવા લોકો મોટા થશે તો મનસુખ વસાવાને પણ છોડે એવા નથી. પોતાને આવા લોકોથી જાનનું જોખમ હોવાની ગંભીર વાત કરી હતી, પણ પોતે જાનના જોખમે પણ પ્રજા માટે લડતા રહેશે તેમ મીડિયા સામે જણાવ્યું હતું. જનતા રાજની આ ટીમ 81 નંબરની ટીમ છે. 150 લોકોની ટીમ છે. આ બધા લોકો જૂથ બનીને ગેરકૃત્ય કરે છે. ભૂતકાળમાં ડીએસપીને ફરિયાદ કરેલી અને એમની ધરપકડ પણ કરાવેલી. આમ પ્રજાને આવા લુખ્ખા લોકો રંજાડે તો હું ચલાવી લઈશ નહીં. પ્રજાહિત માટે હું આવા તત્વો સામે જાનના જોખમે લડું છું. ડર લાગે છે, પણ હું જાહેર જનતા માટે લડતો રહું છું.
પ્રકાશભાઈ દેસાઈના ગામના ડેપ્યુટી સરપંચના છોકરાને એના ડ્રાઈવરને વેચ્યું હતું. કોકને કોક ક્ષતિ નીકળી ફ્રીજમાં, એને લઈને આ વેપારી સાથે ઝઘડો કર્યો. બોલાચાલી કરે ત્યાં સુધી બરોબર છે, ફ્રીજ બદલી આપવાની પણ વાત કરી, છતાં પણ આમને દાદાગીરી કરી, વેપારીને માર્યો, વેપારીના પરિવારજનને માર્યો, પેલી એક દીકરી હતી એને પણ માર્યો અને લાકડીના એવા સપાટા માર્યા જે વિડીયોમાં દેખાય છે. આટલી ઘટના ઘટ્યા પછી પણ પ્રકાશ દેસાઈ એને દબાણ કરે છે વેપારીને કે તમે સમાધાન કરી લો, પરંતુ આ બધા વેપારી ભેગા થયા હતા, બધાએ નક્કી કર્યું આજે તમારો વારો છે, બીજા કાલે બીજાને મારશે, એટલે ફરિયાદ તો થવી જ જોઈએ. વેપારીના આગ્રહને લઈને પોલીસ સ્ટેશને આ લોકો ગયા. વેપારી પોલીસ સ્ટેશને ગોળ ગોળ જવાબ, કોઈ જવાબદાર વ્યક્તિ નહોતો, હોમગાર્ડ ત્યાં બેઠેલા. ધારાસભ્યને જો વાત કરી રીતેશભાઈને, તો રીતેશભાઈએ પણ કીધું કે પ્રકાશભાઈનો ડ્રાઈવર છે એટલે હું કંઈ ના કરી શકું. પછી આખરે બધા વેપારીઓ ભેગા થઈને, હું તો દિલ્હી હતો, મને દિલ્હી ફોન કર્યો અને મને કીધું કે મનસુખભાઈ આવી આવી ઘટના ઘટી છે, પ્રકાશભાઈનો દબાણ છે, ધારાસભ્ય ધ્યાન આપતા નથી અને વેપારી વર્ષોથી ભાજપ વિચારધારા સાથે માને છે, વર્ષોથી અમે તમારી સાથે છે અને અમારા વેપારીઓ પર આ રીતના ભાજપ સરકારના માણસો આ રીતના અમારા પરિવારને વેપારીને મારે તો આવનારા દિવસો મારે કઈ રીતના વેપાર ઉદ્યોગ કરવો? આ બાબતની મુકેશભાઈ શાહ કે જે બહુ વર્ષોથી એને હું પણ ઓળખું છું, તો એને રડતા જ એને આ પ્રકારની વાત કરી. મેં તરત જ પીઆઈને વાત કરી હતી. પીઆઈએ પણ મને જે તે સમયે ગોળ ગોળ વાત, તપાસ કરો, આ કરો. બીજા દિવસે ફરિયાદ ન નોંધાતા મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખતાની સાથે જ તાત્કાલિકથી એ જે મારનાર વ્યક્તિ હતો વસાવા, સરપંચનો છોકરો, પ્રકાશભાઈનો ડ્રાઈવર, એને પોલીસે ધરપકડ કરી. ધરપકડ ત્યાર પછી જામીન પર છૂટ્યા. પ્રશ્ન એ છે કે આજે ભારતીય જનતા પાર્ટી ભય ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે, ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું. આજે એમને સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના અનેક સંગઠનો છે, એમના જે યુવાનોને સંગઠનની કોઈ પણ સંગઠનમાં જોડવું જોઈએ, યુવા સંગઠન કોઈ પણ સંગઠનો, એના બદલે સ્વતંત્ર રીતના જનતા કા રાજ.
ને એક જૂથ બનાવ્યું છે અને એ જૂથમાં 100, 150, 200 બાઇકવાળા છોકરાઓ છે અને એનો કોડ નંબર આપ્યો છે 81 81. એ નંબર પરથી એ બધાને જાણ કરી દે તો બધા લોકો જે પણ કોઈ કાર્યક્રમ કરવો હોય, દેવમોગરા જવો હોય, બીજા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવો હોય, કોઈકને રંજાડવો હોય, કોઈને હેરાન કરવો હોય, આખું જૂથ 50, 60, 100 લોકોનું નીકળી પડે છે. ચિચિયારો પડતો વિડીયો મારી પાસે છે. મેં ડીએસપીને જે તે સમયે 6 મહિના પહેલાં ભરૂચના ડીએસપીને આખો વિડીયો બતાવ્યું છે ત્યાં શું પ્રકારના કૃત્ય કરે છે. હું આભાર માનું તે વખતના ડીએસપી કે એમને કડક હાથે કામ લીધું. ફરી પાછા એ આ પ્રકારના તોફાને ચડ્યા છે ને આવા કોઈ ને કોઈ પ્રકારના એ એમના જે સંસ્કારો જે પડેલા જતા નથી. 2 દિવસ પહેલા ઉમદરા ગામની આસપાસમાં 40-50 આવા એમના બાઇકવાળાએ લોકોને કોઈ ને કોઈ રીતના રંજાડ્યા, પણ લોકો આજે ડરે છે એમનાથી, લોકો આજે એમનાથી ડરે છે, બોલી નથી શકતા. આજે ઉમરલાની ઘટના પણ આજે વેપાર 2 દિવસ સુધી તે વેપાર ઉદ્યોગ બંધ રાખવો પડ્યો. તો આ જે સ્થિતિ જે છે એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે હું ખુલ્લો એમના માટે બોલું છું અને મને લાગે છે સુધરી જાય તો સારું છે. પ્રકાશ દેસાઈ ને એની ટીમ જે 81 જે કિંગ છે કે જનતા કા રાજવાળી આખી ટીમ સુધરી જાય અને ધારાસભ્ય પણ આવા લોકોને, ખોટા લોકોને સપોર્ટ ના આપે. હું તો માનું છું કે કૂતરાની પૂંછડી ગમે એટલી જમીનમાં દાટો તે કંઈ સીધી થવાની નથી, વાંકીથી વાંકી રહેવાની. ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં આવી જાય એમનું બી ભલું છે અને આ વિસ્તારની જનતાનું પણ ભલું છે.